જે ફાઈનલ સિલેક્શન લિસ્ટ છે ને એમાં નહી આવે એટલે ખોટી એવું વિચારતા નહીં કે કદાચ આ ચાલીસ ગણામાં જશે તો હું મહેનત કરી લઈશ ને થઈ જશે લેવાના છે ઓલરેડી એના નામ પેલેથી લખાઈ ગયેલા હોય છે પછી ભરતીઓ બહાર પડતી હોય છે તમારા માટે કદાચ આ નવું હશે અમારા માટે આ ઘણું જૂનું છે કે પહેલેથી આ બધું ત્યારે નવી નવી સિસ્ટમો ભલે કદાચ

જે લોકો ફક્ત ફાંકા ફોદદારી કરે છે જે લોકો વાતના વડા કરે છે ખરેખર જો પ્રેક્ટિકલ બની ને આગળ કશું કઈ નહીં કરો તો કશું કઈ થવાનું નથી બરાબર છે એટલે ચર્ચાઓમાંથી બહાર આવો એક્શન લો તો જ સામે રિએક્શન મળશે બાકી કશું જ નહીં મળે પછી જો કદાચ એમને એક્શન લઈ લીધા ને તો હતા ત્યાં ને ત્યાં રહેશો કારણ કે જે બિલ ચૂકવવાનું હતું એ બિલ મંજૂર થઈ ગયું છે અ જેને કદાચ તમે એમ કહેતા હોય કે ફલાણા સંસ્થાની કે ફલાણી એજન્સીની જે એકાઉન્ટિબિલિટી ફિક્સ થાય છે બરાબર છે એ લોકો તો પોતાના પૈસા લઈને નીકળી ગયા છે એટલે હવે તમે એટલું વિચારી લેજો કે કદાચ હવે તમને કોણ જસ્ટિસ આપશે તમને કોણ ન્યાય આપશે એટલે જેટલું મોડું કરો છો ને એટલું નુકસાન તમને લોકોને છે જેટલું મોડું કરશો કદાચ તમે માની લો કે આ વિડીયો જોઈને તમે એક મિનિટ પણ મોડું કરો છો ને તો નુકસાન તમને લોકોને જ છે નુકસાન બીજા કોઈને જવાનું જ નથી તમે ફક્ત વાતુના વડા કર્યા રાખશો કે ફલાણાની વાત અહીંયા અહીંયાની વાત ફલાણી જગ્યા કર્યા રાખશો અમુક એવા લોકો છે વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે ખાલી આમ કહેવાય ને કે ભાઈ એકબીજાની વાતો જ કર્યા રાખે છે આમ કર નાખવું જે તેમ કરનારું એવડી મોટી ફાંકા પુદારી કરે ચાલે એ પોતે ત્રિકાળ જ્ઞાની હોય અને બધું જ જાણતો હોય અરે ભાઈ તો તું ફોરેસ્ટર બનવાય ને આવ્યો હોય એટલે મિત્રો થોડીક પોતાની જે વૈચારિક જે બુદ્ધિઓ છે બરાબર જે બુદ્ધિ છે એનો કમ સે કમ ઉપયોગ કરો તમારામાં ભગવાને સુંદર મજાનું એક સારું મગજ આપ્યું છે મહેરબાની ઉપયોગ કરો કેટલીક જગ્યાએ પછી ઠોકરો ખાસો અને જો ઠોકરો ખાતા અને ટેવ પડી ગઈ તો પછી આગળ જતા એ ઠોકરો જ ખાવી પડશે એના કદાચ મહેરબાની કરીને આગળ આવો અને જલ્દી થી એક્શન લો તો સારું બાકી હું ઘણું બધું જાણું છું